સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના એક ખેડૂત દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે એગ્રોમાંથી ગુવારનું નકલી બિયારણ આપવામાં આવ્યું અને પૂરતી રકમ વસૂલવામાં આવી છે. ત્યારે આ મામલે ખેડૂત દ્વારા જણાવાયું હતું કે 10 વીઘામાં વાવેતર કર્યું પણ એક પણ છોડમાં સિંગ બેઠી ન હતી. ચુડા આરોગ્ય કેન્દ્ર સામે રહેતા પરમાર દિનેશભાઈ ધનજીભાઈ દલવાડી ગોખરવાડા ગામની સીમમાં ખેતર આવ્યું છે. દિનેશભાઈ ખેતીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. આ મામલે દિનેશભાઈ પરમારે જણાવ્યું હતું કે ગત તારીખ 24 એપ્રિલે ચુડા સ્ટેટ બેંક ઓફ india પાસે આવેલામાં આગ્રો ફર્ટિલાઇઝ નામની દુકાનમાંથી તેમણે ગુવારનું બિયારણ લઈ 10 વીઘા જમીનમાં વાવેતર કર્યું હતું, પરંતુ જતન કરવા છતાંય ગુવારના એક પણ છોડમાં સિંગ બેઠી નહોતી. દુકાનદારે જણાવેલ તમામ જંતુનાશક દવાનો છંટકાવ કરવા છતાં કોઈ પરિણામ મળ્યું નહોતું. જેથી દિનેશભાઈએ ગુવારનું બિયારણ નકલી આવી ગયું હોવાથી રાવમાં એગ્રો ફર્ટિલાઇઝના માલિક પરમાર મહેશભાઈને જાણ કરી હતી અને નકલી બિયારણને કારણે તેમને ગયેલું નુકસાન 60થી 70 હજારની નુકસાનનું વળતર એગ્રોના દુકાનદાર કે બિયારણની કંપની ચૂકવે તેવી માંગ કરી હતી. તો એગ્રોના સંચાલક પરમાર મહેશભાઈએ જણાવ્યું કે ડાયનેસિક કંપનીનું કલમ 101+ ગુવારનું બિયારણ લાવ્યું છું. એ બિયારણ મેં દિનેશભાઈ દલવાડીને વેચાણ કર્યું હતું, તો તેમના ગુવારમાં હાલ સિંગ ન બેઠી હોવાનું તેમણે જણાવ્યું હતું.
મા એગ્રો ફર્ટિલાઇઝર, બરાબર. મારું નામ પરમાર મહેશભાઈ ધનજીભાઈ, મૂળ ગામ ગોખરવાળા. અહીંયા હું એગ્રો ચલાવું છું. ડાયનેમિક સીડનું હું કમલ 100 એટલે 101 પ્લસ ગુવારનું બિયારણ લાવેલો છું ડાયનેમિક સીડમાંથી. તે મેં દલસુખભાઈને વેચાણ કરેલું છે. તેમને સ્થળ ઉપર હું પ્રજાપતિ સાહેબને રૂબરૂ લઈ ગયો હતો જોવા માટે. તેમના ગુવારની અંદર ફ્લાવરિંગ હતું પણ શીંગું નહોતી આવતી.
કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.